બાળક તસ્કરી મામલો, પાટણ ધારાસભ્ય કિરીટ પટેલનું મોટું નિવેદન. એક નહીં પણ 10થી વધુ બાળકોની તસ્કરી થઈ છે. મને ખાનગી રાહે માહિતી મળી છે. બાળકીના 5 લાખ રૂપિયા અને બાળકના 10 લાખ રૂપિયામાં થતા હતા સોદા. સરકાર દ્વારા તાત્કાલિક સીટની રચના કરી ગંભીરતાપૂર્વક તપાસ કરવી જોઈએ. SOG પોલીસ દ્વારા બોગસ હોસ્પિટલ અને બોગસ ડોક્ટર પકડવાનો મામલો. એસજીઓના રિમાન્ડમાં ચોંકાવનારો ખુલાસો આવ્યો સામે. તપાસમાં બાળક વેચવાનું કાંડ આવ્યું છે સામે. આરોપી સુરેશ ઠાકોર દ્વારા બાળકનો કર્યો હતો સોદો. નિસંતાન દંપતીને દત્તકના નામે બાળકનો 1.20 લાખમાં સોદો કર્યો. સુરેશ ઠાકોર દ્વારા બાળકના ખોટા દસ્તાવેજો ઊભા કરી રાધનપુર નગરપાલિકામાંથી જન્મનું પ્રમાણપત્ર પણ આપ્યું હતું. સમગ્ર કાંડ પાટણની નિષ્કા હોસ્પિટલમાંથી થયો હતો શરૂ. સુરેશ ઠાકોર નિષ્કા હોસ્પિટલમાં બાળકને સારવાર માટે લાવે છે. હોસ્પિટલના કર્મચારી નરેન્દ્ર દરજી અને અમૃત રાવળ બંને મળી સુરેશ ઠાકોર અને નીરવ મોદીનો કરાવે છે સંપર્ક. નીરવ મોદી નિસંતાન હોવાથી બાળક દત્તક લેવું હતું. નીરવ મોદીએ બાળક દત્તક લીધા બાદ બાળકની તબિયત બગડતા અને દત્તકના પ્રમાણપત્ર ના આપતા સમગ્ર પ્રકરણ આવ્યું બહાર. બાળક કોનું, ક્યાંથી લાવવામાં આવ્યું હતું, હાલ બાળક ક્યાં છે તે દિશામાં પોલીસ તપાસ કરી રહી છે. બ્યુરો ઓફિસ સમય.
જો પાટણની અંદર બાળ તસ્કરીનો આ જે ગુનો બન્યો છે એ બહુ ગંભીર પ્રકારનો ગુનો છે અને આ એક મોટામાં મોટું ભવિષ્યની અંદર સામાજિક દૂષણ પેદા થાય એવો ગુનો છે. પરંતુ સૌથી પહેલાં કે જે વ્યક્તિ એસએસસી ફેલ છે એ આ ગામની અંદર મલ્ટી સ્પેશિયાલિટી હોસ્પિટલ આઈસીયુ ચલાવે. સરકાર એક બાજુ ક્લિનિકલ એસ્ટાબ્લિશમેન્ટ એક્ટની વાતો કરે છે, ત્યારે શું પાટણ જિલ્લાના વહીવટી તંત્રને કે પાટણ જિલ્લાના આરોગ્ય તંત્રને આ બાબતની જાણ નહીં હોય? અને અગાઉ આ ડૉક્ટરના વિરુદ્ધમાં 2થી 3 વાર ફરિયાદો થઈ ચૂકી છે. સરકાર વિધાનસભાની અંદર એ ગૃહમંત્રી હોય કે આરોગ્ય મંત્રી હોય એવી વાતો કરે છે કે આવા સામાજિક દૂષણો પેદા કરનાર લોકોને અમે ચમરબંધીને છોડવાના નથી. કયા ચમરબંધીને પકડ્યા એમને? જે રીતે આરોગ્ય તંત્રની અંદર ખ્યાતિ હોસ્પિટલની અંદર બનાવો બન્યા, જે રીતે અંધાપા કાંડ થયો, જે રીતે સરકારી હોસ્પિટલો અને ખાનગી હોસ્પિટલોની અંદર આ બનાવો બની રહ્યા છે, ગંભીર પ્રકારનું કૃત્ય છે. અને પાટણની અંદર જે બનાવ બન્યો, સૌથી પહેલાં તો આ બાબતે અગાઉ ફરિયાદો થઈ ચૂકેલી હતી અને એક નહીં 10થી વધુ બાળકોની તસ્કરી થઈ હોય એવી અમને ખાનગીમાં માહિતી મળી છે. પોલીસ શું કરી રહી છે?
જે ખરેખર નીરવ મોદી ફરિયાદી છે, ફરિયાદી ક્યાં છે એની તપાસ થવી જોઈએ. અને જો સરકાર સાચી રીતે આની તપાસ કરવા માંગતી હોય તો સરકારી અધિકારીએ ફરિયાદી બનવું જોઈએ. આરોગ્ય તંત્રના જિલ્લા કક્ષાના અધિકારીએ, ક્લાસ 1 કક્ષાના અધિકારીએ ફરિયાદી બની અને આ બાબતની તપાસ થવી જોઈએ. પરંતુ જે રીતે મને લાગે છે કે ખ્યાતિ હોસ્પિટલની અંદર આરોપી સાથે હતા પોલીસના અને એમને જવા દીધા, આ લોકો તમામ લોકો એ ભારતીય જનતા પાર્ટી સાથે સંકળાયેલા છે. મને લાગે છે કે જો આ બાબતે યોગ્ય તપાસ નહીં થાય તો ભવિષ્યની અંદર આ મોટું સામાજિક દૂષણ થશે. કોઈ પણ પાર્ટી સાથે સંકળાયેલા હોય, હું કહું છું, હું કોંગ્રેસનો ધારાસભ્ય હોય, કોંગ્રેસનો વ્યક્તિ હોય, ભારતીય જનતા પાર્ટીનો હોય, કોઈ પણ સમાજનો, કોઈ પણ પક્ષનો વ્યક્તિ હોય, આવા ગંભીર પ્રકારના સામાજિક દૂષણ ફેલાવે અને બાળકોની તસ્કરી કરે કોઈ સંજોગોમાં ચલાવી ના લેવાય. એટલે મીડિયાના માધ્યમથી હું ગૃહમંત્રી અને આરોગ્ય મંત્રીને કહેવા માગું છું કે તમે ચમરબંધીને, કોઈ ચમરબંધીને છોડવાની વાતો નથી કરતા, ત્યારે તમામ બાબત એ રેકર્ડ ઉપર છે. તાત્કાલિક સીટની રચના કરી અને આવા કેટલા બાળકોની તસ્કરી થઈ, કેટલા બાળકોને આપવામાં આવ્યા, 10થી 15-15 લાખ રૂપિયા, મહિલા હોય તો 5 લાખ રૂપિયા, પુરુષ બાળક હોય એ તો એના 10 લાખ રૂપિયા. આ બાબત એક ગંભીર પ્રકારની બાબત છે અને ગૃહમંત્રી અને આરોગ્ય મંત્રીને મીડિયાના માધ્યમથી કહેવા માંગુ છું કે જો તમારામાં નૈતિકતા હોય, તમે રાજ્યને આ મોટા સામાજિક દૂષણમાંથી બચાવવા માંગતા હોય તો તાત્કાલિક ઉચ્ચ